સમાચારની વાત કરવામાં આવે તો છોટાઉદેપુર મામલતદાર કચેરીના પુરવઠા શાખામાં અરજદારો કતારોમાં ઊભા રહી ત્રાહિમામ પોકારી ઉઠ્યા. છોટાઉદેપુર પુરવઠા શાખા એ લોકો માટે આશીર્વાદ સમાન છે. આ જ શાખામાં અરજદારો ખાસ કરીને અનાજ ન મળતું હોય ત્યારે દાવા અરજી કરવા, કુટુંબમાં જીવતા હોય અને લગ્ન થતાં વિભાજિત રેશન કાર્ડ કઢાવવા, નામ કમી અને ઉમેરો કરવા, અંત્યોદય કાર્ડ કઢાવવા અને ખાસ કરીને ઈ કેવાયસી કરાવવા આવતા હોય છે, કેમ કે તે અનાજ મેળવવા માટે જરૂરી છે. જેઓ ગામડામાંથી આવતા હોય કતારોમાં કલાકો બંધ ઊભા રહે છે અને હાલ ગરમી હોય કેટલાક ઊંઘી પણ જતા હોય છે અને સાંજ સુધી કામ પતે તો ઠીક છે, નહીંતર બીજા દિવસે જવું પડે. તો બીજી તરફ નાયબ મામલતદાર પુરવઠા વિભાગ પણ કામ કરે છે અને કામ ઓનલાઈન કરવાનું હોય છે. ક્યારેક સર્વર ડાઉન હોય અને ભીડ વધુ હોય તો કોઈ કામ પ્રતિકૂળ પરિસ્થિતિને કારણે રહી જાય છે. આમ સિસ્ટમને કારણે અધિકારી, કર્મચારીઓ અને અરજદારો તમામને અગવડતા ઊભી થાય છે, જેનો વિકલ્પ ગામે ગામ પ્રતિમાસ જાહેર કેમ્પ થાય તો લોકોની અગવડતા દૂર થઈ શકે તેમ છે.